પોરબંદરમાં મકર સંક્રાંતિના તહેવાર પર પ્રકૃતિ the youth society સહિતની સંસ્થાઓ દ્વારા પક્ષી બચાવો અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે આ વર્ષે પણ Gujarat News પોરબંદરના સહયોગથી આ અભિયાન દરમિયાન પતંગના દોરાથી ઘાયલ થયેલા અનેક પક્ષીઓના જીવ બચાવવામાં આવ્યા હતા.
પોરબંદરમાં છેલ્લા 15 વર્ષથી મકર સંક્રાંતિના તહેવારો પર પતંગના દોરાથી ઈજાગ્રસ્ત બનતા પક્ષીઓને બચાવવાની કામગીરી કરવામાં આવે છે, જેમાં પ્રકૃતિ the youth society અને Gujarat News Porbandar દ્વારા પક્ષી બચાવો અભિયાન હાથ ધરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં પ્રકૃતિ the youth સોસાયટીના 100થી વધુ સભ્યો પક્ષીઓના રેસ્ક્યુ સહિતની કામગીરીમાં જોડાયા છે અને જિલ્લાભરમાં પતંગના દોરાથી ઘાયલ થયેલા પક્ષીઓને સારવાર આપી તેમના જીવ બચાવવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. porbandar જિલ્લામાં ઇજાગ્રસ્ત બનેલા અસંખ્ય પશુઓને સારવાર માટે ખસેડવામાં આવી રહ્યા છે અને આવા કોઈ ઇજાગ્રસ્ત પક્ષી મળી આવે તો પ્રકૃતિ the youth સોસાયટીના સભ્યોને તાત્કાલિક જાણ કરવી જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.